Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki Alto આઠસો કાર આવેલ છે. એલએક્સઆઈ મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ સાથે જોવા મળશે અને કાર ઘર ઘરાવશે અને કંપની પીસ કાર છે, ફૂલ ગેરંટી સાથે કાર વેચવાની છે. તો કારની વાત કરીએ કિંમત વગેરે, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ સાથે જોવા મળશે. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ, આગળના બે વિન્ડો અને પાવર સ્ટેરિંગ કમ્પ્લીટ જોવા મળશે. સારું એન્જિન જોવા મળશે અને વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે અને કારમાં વીમો રનિંગ જોવા મળશે. કાર કંપની પીસ જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે કારના અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં ટાયર સારા જોવા મળશે અને બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે કારમાં અને સો સો ટકા કારનું એન્જિન વર્ક કરે છે. તો વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવો વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ વિડીયોના નોટિફિકેશન મળતા રહીએ. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ અલ્ટો કારની કિંમત બે લાખ અને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આપણે બાલુભાઈના મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ પંચાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, ગામ.બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.